ત્રીસ વર્ષ પછી શનિનો તાંડવ સમાપ્ત થાય છે. કન્યા રાશિ વિશે દસ મોટી આગાહીઓ. જન્મકુંડળીમાં શનિ એક ખૂબ જ મહત્વનો ગ્રહ છે. ધાર્મિક રીતે તે કર્મફળનો દાતા, જીવનમાં કઠોર પરીક્ષાનો અધિકારી અને યોગ્ય સમયમાં મહાફળનો પ્રદાનકર્તા માનવામાં આવે છે. શનિનું ત્રીસ વર્ષનું ચક્ર પૂર્ણ થવું એટલે જીવનમાં એક વિશાળ પાયાનું પરિવર્તન. સંઘર્ષ, દબાણ, આત્મસંશોધન, સંબંધોની પરીક્ષા, નાણાકીય ઉથલપાથલ, માનસિક ક્લેશ, પરિવારજન સાથે દૂરસ્થતા, કાર્યક્ષેત્રમાં મર્યાદા જેવી પરિસ્થિતિઓથી ભરેલું હતું. શનિ ત્રીસ વર્ષ બાદ જ્યારે તાંડવ સમાપ્તિ તરફ જાય છે, ત્યારે તે સૌથી પહેલા કન્યા રાશિને ફળ આપવાનું શરૂ કરે છે. કારણ કે કન્યા રાશિ જન્મથી જ શનિના શિષ્ટાચાર, અનુશાસન અને નિયમો સાથે સહજીવન કરે છે. હવે સમય છે પરિણામો પ્રાપ્ત કરવાનો, વૃદ્ધિનો, માનસિક મુક્તિનો અને ભાગ્યોદયનો. કન્યા રાશિ માટે દસ આગાહી. ત્રીસ વર્ષનો કર્મબંધી તૂટશે, કિસ્મત એકાએક ગતિ પકડશે. કન્યા રાશિના લોકો વર્ષો સુધી મહેનત કરે છે, પરંતુ ફળ વિલંબથી મળે છે. આ રાશિનું મુખ્ય જીવનચક્ર જ એવું હોય છે. શનિનો દબાણ ઓછો થતા અટકેલા કાર્ય હવે સરળતાથી સફળ થશે. જીવનમાં હવે નહીં તો ક્યારેય નહીં જેવી પરિસ્થિતિઓ સમાપ્ત થશે. વિલંબિત સફળતા હવે ઝડપથી પ્રગટશે. લાંબા ગાળાના ધંધા, કરિયર પ્રોજેક્ટ સફળતા તરફ વધશે. એક. નોકરી, કરિયર, પ્રમોશન, સ્થિરતા, ઊંચા પદ. બે. નાણાકીય સ્થિતિ, દેવું ઘટાડાશે, પૈસાની આવક વધશે. ત્રણ. માનસિક શાંતિ, ચિંતા, ઊંઘની સમસ્યાઓ દૂર. ચાર. પારિવારિક જોડાણ, તૂટેલા સંબંધો ફરી જોડાશે. પાંચ. ધર્મ, આસ્થા, ભક્તિ અને આધ્યાત્મિક પ્રગતિ. છ. ભાગ્યસૂત્ર, અચાનક મળતા સદનસીબની શરૂઆત. કારણ કે કન્યા રાશિની સફળતા ધીમી પણ સ્થિર હોય છે, પરંતુ શનિનો તાંડવ સમાપ્ત થતા એ સ્થિરતા હવે વેગ પ્રાપ્ત કરશે. અર્થાત તમારા જીવનની ત્રીસ વર્ષથી બંધ નોંધપોથી હવે ખુલી રહી છે. નાણાકીય ક્ષેત્રમાં સુવર્ણ યુગની શરૂઆત. શનિનો તાંડવ કન્યા રાશિને ખાસ કરીને નાણાકીય દૃષ્ટિએ દબાણમાં રાખે છે. નવા સ્ત્રોતોમાંથી કમાણી, જૂના અટકેલા પૈસા પરત, કોર્ટ લોન સંબંધિત ફાયદો, રોકાણોમાં નફો, વેપારમાં વધતો ટ્રાફિક, લાંબા સમયથી અટકેલું જમીન મકાનનું ડોક્યુમેન્ટ કાર્ય પૂર્ણ, પરિવારની સંપત્તિથી લાભ, વિદેશી આવકની શરૂઆત. બેથી પાંચ વર્ષમાં સૌથી શુભ સમય. નવા ધંધા, પ્રોપર્ટી ખરીદી, વાહન, શેર માર્કેટ, મ્યુચ્યુઅલ ફંડ, ભાગીદારીમાં ધંધો.
કન્યા રાશિનું ભાગ્ય પ્રેક્ટિકલ નિર્ણયથી લખાય છે. હવેથી તમે લીધેલા નાણાકીય નિર્ણય તમને સુરક્ષા અને સ્થાયીતાની દિશામાં લઈ જશે. પરિવાર, સંબંધો અને લગ્નજીવનમાં શાંતિનો યુગ. કન્યા રાશિના લોકો સંબંધોમાં ત્રીસ વર્ષથી ન્યૂનતા અનુભવે છે. અગત્યનું, શનિનો તાંડવ સંબંધોને પરીક્ષે છે અને હવે તે પરીક્ષા પૂર્ણ થઈ રહી છે. માતા પિતા સાથેના મતભેદ દૂર, જીવનસાથી સાથેના ઝઘડા ઓછા, ભાઈ બહેનોમાંથી સહયોગ, સગા સંબંધીઓનો માન, વંશીય સહયોગ. શનિનો દબાણ હટતા યોગ્ય જીવનસાથી મળી શકે. અટકેલી વાતો ફાઇનલ, પ્રેમજીવન ફરી જીવંત. કન્યા રાશિ સંબંધોમાં પ્રેક્ટિકલ છે, પરંતુ ભાવનાઓ વ્યક્ત કરતી શરમાય છે. હવે સમય છે મન ખુલ્લું રાખવાનો. જે લોકો પાંચથી દસ વર્ષથી લગ્નમાં સંઘર્ષ અનુભવતા હતા, હવે સંબંધમાં સંતુલન, માફી, સમજણ અને શાંતિ આવશે. કરિયર, નોકરી અને વ્યવસાયમાં મહાવિકાસ. કન્યા રાશિનું સ્વામી બુધ છે, જ્ઞાન, કામ, લોજિક અને વ્યવસ્થાપનનો ગ્રહ. શનિનો દબાણ ઓછું થવાથી બુધની શક્તિ અસાધારણ રીતે ખુલશે. પ્રોમોશન, પગારમાં વિશેષ વધારો, ટ્રાન્સફર મનગમતું, નવી પ્રતિષ્ઠિત નોકરી, અધિકારીઓનો સહયોગ, ટીમમાં માન આદર, સ્પર્ધામાં જીત, ગવર્મેન્ટ ક્ષેત્રમાં સફળતા, કંપની કાર્યસ્થળમાં પ્રતિષ્ઠા, અચાનક કરિયર બૂસ્ટ, નવું બ્રાન્ડ શાખા, મોટા order, international marketing chance, financial settlement, જૂના ગ્રાહકો ફરી એક્ટિવ, ધંધાને ડિજિટલ ચલાવવા શરૂઆત, ભાગીદારીમાં વિશ્વાસ, યુવાઓ માટે સ્ટાર્ટઅપ યોગ, મેન્યુફેક્ચરિંગ સર્વિસ ક્ષેત્રમાં લાભ, લાંબા સમયથી અટકેલી મંજૂરીઓ મળી જશે. આ માત્ર શરૂઆત છે. આગળની આગાહીઓ પાંચમી દસ ખૂબ જ વિસ્મયજનક અને શક્તિશાળી છે. તેમાં આવશે. કન્યા રાશિનું સ્વાસ્થ્ય બળ ત્રીસ વર્ષમાં પહેલીવાર ઊંચું કેમ જશે? અચાનક ભાગ્યોદય, વિદેશ યાત્રા અને ઇમિગ્રેશન, આધ્યાત્મિક ઉન્નતિ, લક્ષ્મી પ્રાસાદની પ્રાપ્તિ, જીવનની સૌથી મોટી સફળતા, ત્રીસ વર્ષ બાદ મળતું મહાફળ. કન્યા રાશિ માટે ત્રીસ વર્ષ પછી શરૂ થતો સુવર્ણ યુગ. ત્રીસ વર્ષ પછી સ્વાસ્થ્યમાં સૌથી મોટો ફેરફાર, હવે શરીર તમારો સાથ આપશે. કન્યા રાશિના લોકો સ્વભાવથી જ થી પસાર થતા હોય છે. શનિના તાંડવમાં આ બધું દોગણું થઈ ગયું હતું, પરંતુ હવે શનિનું દબાણ હટતા કન્યા રાશિનું શક્તિ વત્તા શરીર શક્તિ બંને પુનઃસ્થાપિત થાય છે.
એક. લાંબા સમયથી ચાલતી ચિંતા, એન્ઝાઇટી, ડિપ્રેશન જેવા લક્ષણોમાં ઘટાડો. બે. ઊંઘની ગુણવત્તામાં મોટો સુધારો. ત્રણ. મનની સ્થિરતા. ચાર. શારીરિક સ્ટેમિના વધશે. પાંચ. લાંબા સમયથી ચાલતી બીમારીમાં ઠોસ રાહત. છ. બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જેવા નંબરો કંટ્રોલમાં. સાત. પીઠ, કમર, સાંધામાં લાંબી ચાલતી પીડામાં સુધારો. આઠ. મજબૂત, કારણ કે કન્યા રાશિનું મુખ્ય જ પેટ છે. ત્રીસ વર્ષ દરમિયાન તમારું શરીર સતત દબાણ, ઓવરવર્ક અને ભાવનાત્મક ભાર વહન કરતું આવ્યું હતું. હવે શનિ દૂર થતા બુદ્ધિ અને શરીર ત્રણેય એકસરખામાં આવશે. આ તમને આગામી દસથી પંદર વર્ષ માટે આપશે. અચાનક ભાગ્યોદયનો પ્રવેશ. કન્યા રાશિનું ભાગ્ય સામાન્ય રીતે મહેનત પરિણામ મુજબ ચાલે છે, પરંતુ ત્રીસ વર્ષ પછી પ્રથમવાર અચાનક લાભ, અચાનક તક અને અચાનક સુખની તમારા જીવનમાં પ્રવેશ કરે છે. અચાનક મળેલો પૈસો, વર્ષો જૂના અટકેલા પૈસા મળવા, મહાન વ્યક્તિની મદદ, વર્ષોથી બંધ ડોર ખુલવી, અચાનક મળેલી નોકરી, અચાનક મળેલો કારોબારી કરાર, માંનું અચાનક વધવું. આ સમય કન્યા રાશિ માટે છે. તમે જે સારા કર્મો દસથી પંદર વર્ષમાં કર્યા છે, તેનો હવે મળશે. મંગળ શુભ સ્થાને જાય ત્યારે, બુધ ઉચ્ચમાં રહે ત્યારે, ગુરુની દૃષ્ટિ પાંચ, સાત, નવમાં ભાવે પડે ત્યારે, શનિના ટ્રાન્ઝિટમાં ત્રણ, છ, અગિયારમું સ્થાન તમારા માટે. આ સમયગાળામાં કન્યા રાશિના લોકો માટે અચાનક સફળતાના દ્વાર ખુલશે. વિદેશ યાત્રા, વિદેશ નોકરી અને આંતરરાષ્ટ્રીય તકના દ્વાર ખુલી રહ્યા છે. ત્રીસ વર્ષ સુધી કન્યા રાશિના લોકો વિદેશ સંબંધિત બાબતોમાં અટકી લાગતા હતા, પરંતુ હવે શનિનું દબાણ દૂર થતા પાંચથી સાત વર્ષમાં મુખ્ય વિદેશી લાભો, સ્ટડી વિસા સહેલાઈથી, આંતરરાષ્ટ્રીય પ્રોજેક્ટ, વિદેશી ક્લાયન્ટ મળવ, વિદેશથી પૈસા કમાવાની તક, કારણ કે કન્યા રાશિ બુધ પ્રભાવિત છે. વિદેશી ભાષા, ટેકનિકલ નોકરી, mental skill, accounting, finance, compute, આ બધામાં આ રાશિ સ્વાભાવિક રીતે સફળ છે. હવે આ તમામ ક્ષેત્રોને નસીબ પણ જોડાશે. આધ્યાત્મિક જાગૃતિ, મનની શક્તિ વધશે. ત્રીસ વર્ષનો તાંડવ કન્યા રાશિને અંદરથી પક્કો બનાવી ચૂક્યો છે.
હવે આત્મિક ક્ષેત્રમાં વિશાળ પ્રગતિ થાય છે. એક. આંતરિક અવાજ તેજ બનશે. બે. વિસડોલ ઘનશ્યા શક્તિ ઊંચી થશે. ત્રણ. પાટિયંક લાંબા સમય સુધી કામ રહેવાની શક્તિ. ચાર. ડેટચમેન્ટ નકારાત્મક લોકો પરિસ્થિતિથી દૂર રહેવા. પાંચ. ફોરગીવેનેસ ભૂતકાળ છોડવાની ક્ષમતા. છ. કોન્સેન્ટ્રિયો યાદશક્તિ અને વધશે, કારણ કે કન્યા રાશિનું મન બુધ દ્વારા પ્રેરિત છે. બુધ વત્તા શનિનું દબાણ ઓછું ધ્યાન, યોગ, જપ, પ્રાર્થના, ભક્તિનો ભાવ વધે છે. મંત્રોની શક્તિ અનુભવાશે. સારા સ્વપ્નો આવવાનું શરૂ. સંયોગો વધશે. માટે લખાયું છે એ અનુભવ. દૈવી રક્ષા મળતી અનુભવો. લક્ષ્મી પ્રાસાદ, પૈસા, પ્રતિષ્ઠા, ઘરની સુખ સમૃદ્ધિ. કન્યા રાશિનો સૌથી મોટો સુવર્ણ યુગ હવે શરૂ થાય છે. એક. નવા મકાનની ખરીદી. બે. નવા વાહનની પ્રાપ્તિ. ત્રણ. પરિવારનું સ્થાયીકરણ. ચાર. પૈસાનો સતત પ્રવાહ. પાંચ. સ્વિંગ વધશે. છ. જોઈન્ટ ફેમિલીમાંથી લાભ. સાત. પ્રોફેશનલનો વધારો. આઠ. પોતાનો બિઝનેસ શર. નવ. પિતૃદોષ નિવૃત્તિ. દસ. માતા પિતા માટે સુખ. અગિયાર. સંતાન ભાગ્યનો આશીર્વાદ. બાર. ઘરમાં દૈવી કૃપા અનુભવ. આ બધું મળવું શક્ય છે કારણ કે શનિ હવે પરીક્ષા નહીં લે, ફળ આપવા બેઠો છે. જીવનની સૌથી મોટી સફળતા હવે મળશે. ત્રીસ વર્ષ પછીનું મહાફળ. આ બધામાં સૌથી મોટી અને અંતિમ આગાહી. કન્યા રાશિના લોકો હવે તેમના જીવનનું પ્રાપ્ત કરશે. તમારા કરિયરનું સૌથી મોટું પદ, સૌથી મોટો નફો, સૌથી મોટું ઘર, જીવનસાથી મળવો, કોઈ મોટું પુરસ્કાર, સમાજમાં માન આદર, લાંબી ઈચ્છા પૂર્ણ, તમારા નામથી ઓળખ, તમારા કાર્યોની પ્રશંસા. જીવનની સૌથી મોટી ત્રીસ વર્ષથી તમે જે જે ક્ષેત્રમાં સંઘર્ષ કર્યો છે, હવે તે બધું તમને રિટર્ન રૂપે મળશે. આ ફળ એવા હશે કે તમને અચરજ થશે કે એટલું મોટું ભાગ્ય પણ મારી લાઈફમાં લખાયેલું હતું.